ભ્રષ્ટાચારથી રંગાયેલા હાથ એ સફેદ કરવા માંગતા હોય છે. પબ્લિકની વચ્ચે આવી જાય તો એને ઘણી બધી તકલીફો ઊભી થતી હોય છે અને એ તકલીફો ઊભી થઈ જ છે, એના કારણે ઘણું બધું સહન પણ કરવું પડે છે. ત્રણ જગ્યાએ નોકરી પણ છોડવી પડી છે. એવું કંઈ નથી કે નથી થતું આ બધું, પણ એના પરિણામો પણ આવતા હોય છે.
બિલકુલ બિલકુલ સર.
પ્રવીણ પરિણામ ભોગવવા માટે પણ આપણે તૈયાર રહેવું પડતું છે. આજે આજની જ હું વાત કરું, એક જતીન શેઠ કરીને એક સામાજિક સામાજિક સારામાં સારું કામ કરે છે. આપણે એની એક સ્ટોરી પણ છાપી હતી કે નર્મદા બંધની બાજુમાં જે એક ગામ છે ત્યાં ત્યાંની ત્યાંની મહિલાને જે પ્રસૂતિ માટે મહિલાને લઈ જવા અને જે ઘટના બની હતી, પછી એમણે એ ગામડાઓની મુલાકાત લીધી તો ઘણા બધા ગામડા એવા હતા કે એને પીવાનું પાણી, રોડ, આ તે બધું જ નતું, કશું જ નતું.
હા, બરોબર
તો એને એના પોતાના જે અનુભવ હતા, ત્યાં વિડીયો, ત્યાંના લોકો સાથે વાત કરી, એ આખી સ્ટોરી છાપી તો સરકારે એને બહુ ગંભીર લીધું.
બરોબર,
આજે જ આજે જ એમનો ફોન હતો અને ત્યાં ત્રણ ગામના લોકોને રોડ બનાવવા માટેનું પરમ દિવસે નક્કી કર્યું અને હવે ત્યાં રોડ પણ બની જશે. તો સારા પરિણામો પણ આવે છે.
બહુ સરસ.
આ જ જતીન શેઠે મને કહ્યું કે તમે આ સરકાર સામે જે બોલો છો, સરકાર સામે જે બધું બતાવો છો, લખો પણ છો, તો એના પરિણામો તો આ લોકો ગમે તે તમારી સામે કરશે, ગમે તે કરશે.